નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજે આપણે તમારો સવાલ અમારો જવાબ નામની સિરીઝમાં જે પ્રશ્ન લઈને આવ્યા છીએ એ છે કપાસના અંદર પાયામાં કયું ખાતર આપવું જોઈએ. આપ સૌ જાણો છો, ગયા અઠવાડિયે આપણે જણાવ્યું હતું મગફળીની અંદર પાયામાં કયું ખાતર આપવું જોઈએ. ત્યારબાદ કપાસ માટે પણ ઘણા પ્રશ્નો આવેલા હતા, તો આજે એના ઉપર ચર્ચા કરીશું કે હાલ કપાસની અંદર વાવેતર સમયે પાયામાં આપણે કયું ખાતર આપવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન રહ્યો છે, તો આપણે જણાવી દઈએ કે આ વખતે પાયામાં કપાસની અંદર તમે કયું ખાતર આપી શકો, કેટલા પ્રમાણમાં આપી શકો, એના શું ફાયદા થશે, એના પર આજે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ તો ઘણા ખેડૂત મિત્રોના ફોનને મેસેજ આવે છે કે ભાઈ પાયાની અંદર યુરિયા આપી દઈએ ચાલશે, અથવા તો વાવેતર કરીને ઉપરથી અત્યારે યુરિયા આપી દઈએ તો પણ ચાલશે. તો ખાસ વસ્તુ એ કે હાલની જે વાવેતર તમે કરો છો તો કપાસના પાકની અંદર યુરિયાની એટલી જરૂરિયાત રહેતી નથી. એટલે જે યુરિયાનો ક્રેઝ છે અત્યારે ખેડૂતોમાં કે આ લોકો કંઈ પણ થાય યુરિયા આપી દઈએ, છોડ પીળો પડે યુરિયા આપી દો, વધારે પેલું લાગી ગયું છે યુરિયા આપી દો. યુરિયાનો વન વે જે ઉપયોગ થાય છે એ આપણે એક તો ઓછો કરવો પડશે. બીજું, હાલ જમીન પણ ના પાડી રહી છે કે ભાઈ બીજું કોઈ બી ખાતર ચાલશે, યુરિયા નહીં ચાલે અત્યારે. એટલે ખાસ આજે આપણે એ વિષય પર ચર્ચા કરીશું કે કપાસની અંદર પાયામાં કયું ખાતર આપી શકો. ત્રણેક જેવા ખાતરના ઓપ્શન છે, જેમાંથી કોઈ બી એક ખાતર તમે પાયાની અંદર આપી શકો છો. એ પહેલાં આપણે જાણી લઈએ કે કપાસ છે એની અંદર કઈ કઈ અવસ્થાએ ખાતર આપવું બહુ જરૂરી છે. જેમ આપણે સવારે શિરામણ કરીએ, બપોરે જમીએ, સાંજે જમીએ, એવી રીતના કપાસની અંદર ચાર અવસ્થા છે કે જ્યાં તમારે ખાતર આપવું જ પડશે. કારણ કે એ એવી અવસ્થા છે કે જે કપાસના વૃદ્ધિ વિકાસ માટે, એના પર્ટિક્યુલર ફાલ ફૂલ માટે, ઝીંડવા માટે, બધા જ માટે ખૂબ અગત્યની છે. એ અવસ્થાએ જો ખાતર આપશો, પૂરતા પ્રમાણમાં પોષક તત્વો પૂરા પાડશો તો સો ટકા કપાસનો વૃદ્ધિ વિકાસ સારો થશે, ઉત્પાદન સારું એવું મળશે. એ પહેલાં અથવા એ પછી ખાતર આપો તો એનો કોઈ અર્થ રહેતો નથી. એટલે ખાસ આ જે અવસ્થાઓ છે એ અવસ્થાઓ ખાસ નોંધી લેવી કે આ અવસ્થા દરમિયાન ખાતર આપવું જ જોઈએ. પેલું છે કે તમે પાયાની અંદર ખાતર આપો, પાયામાં વાવેતર સમયે તમે ખાતર આપી ગયો. બીજી જે અવસ્થા છે કે છોડ છે તમારું વાવેતર થઈ ગયું, આજે વાવેતર કર્યું તો એના પચીસથી ત્રીસ દિવસ પછી ખાતર આપો. કે જેનું કારણ શું છે કે પચીસથી ત્રીસ દિવસ પછી ખાતર આપવું જોઈએ? તો પચીસથી ત્રીસ દિવસ પછી જે વૃદ્ધિ વિકાસ છે એ ખૂબ જરૂરી છે કપાસના છોડનો, તો એ દરમિયાન તમે ખાતર આપી અને વધુમાં વધુ વૃદ્ધિ વિકાસ કરાવો. ત્યારબાદ છે ચાફકા બેસે છે, ફૂલ આવે છે એ અવસ્થા, એ સમયે ખાસ પોષક તત્વોની જરૂર રહેતી હોય છે.
પહેલાં તો બીજું જે છે કે પચીસથી ત્રીસ દિવસે તમે આપો છો, એના કારણે શું થશે, છોડનો વૃદ્ધિ વિકાસ સારો એવો થઈ જશે. એકવાર વૃદ્ધિ વિકાસ સારો થઈ ગયો એ પછી જ્યારે ફૂલ ચાપકા આવવાની શરૂઆત થાય ત્યારે એ માટે પોષક તત્વો આપો કે જેથી કરીને વધુ પ્રમાણમાં ફૂલ બેસે, છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળે, જેથી કરીને ઉત્પાદન સારું રહે. ત્યારબાદ છે ઝીંડવા બેસવાની શરૂઆત, ઝીંડવા આવી જાય એ અવસ્થાએ પોષક તત્વો આપો કે જેથી કરીને ઝીંડવાનો વૃદ્ધિ વિકાસ સારો થાય. તો આ જે અવસ્થાઓ છે આ અવસ્થાએ ખાસ કપાસની અંદર તમારે પોષક તત્વો આપવા, ખાતર આપવું જરૂરી છે. હવે બની શકે આ અવસ્થા સિવાય પણ ક્યારેક કોઈ સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપના કારણે કોઈના કોઈ પ્રશ્ન આવતો હોય તો એ પણ આપણે આપવું પડે, પણ આ ચાર અવસ્થા છે જે ખૂબ જરૂરી હોય છે. હવે ખાતરની વાત કરીએ તો મેં પહેલાં કહ્યું એ પ્રમાણે કે આપણી પાસે હાલ ત્રણ ઓપ્શન છે. પહેલું જે ખાતર છે વીસ વીસ જીરો, વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ. આ જે ખાતર છે એ તમે પાયામાં ચાલીસ કિલો એક વીઘાની અંદર આપી શકો છો. સોળ ગુઠાનો વીઘો થાય તમારે, તો એની અંદર ચાલીસ કિલો એક વીઘામાં તમે આપી શકો છો. ત્યારબાદ બીજું જે ખાતર છે એ છે વીસ વીસ જીરો તેર. પેલું જે હતું વીસ વીસ જીરો, બીજું છે વીસ વીસ જીરો તેર, એ પણ તમે એક વીઘાની અંદર ચાલીસ કિલો ખાતર આપી શકો છો. ત્યારબાદ જે ખેડૂતોનું મનપસંદ કહી શકીએ ડીએપી અઢાર છેતાલીસ જે આપણે કહીએ છીએ ડાયમોનિયમ ફોસ્ફેટ, એ જે તમે છે અઢારથી વીસ કિલો જેટલું એક વીઘાની અંદર તમે આપી શકો છો. હવે આ ત્રણ ખાતર વીસ વીસ જીરો, વીસ વીસ જીરો તેર અને ડીએપી આપણે અઢાર છેતાલીસ, તો આ જે ત્રણ ખાતર છે આ ત્રણમાંથી કોઈ એક તમે હાલ પાયાની અંદર આપી શકો છો. હવે આમાં એવું થશે કે આ ત્રણ આપવાથી શું ફાયદો? તો પેલું જો કોઈ બી તમે એક ખાતર આપશો, વીસ વીસ જીરોમાં વીસ ટકા નાઇટ્રોજન છે, વીસ ટકા ફોસ્ફરસ છે. ખાસ એ જણાવી દઈએ, હાલની અવસ્થાએ જેટલા નાઇટ્રોજનની જરૂર છે એ આ ખાતરમાંથી મળી જાય છે, તો બીજું નાઇટ્રોજનયુક્ત યુરિયા કે બીજું કોઈ બી ખાતર હાલ પાયામાં આપવાની જરૂર રહેતી નથી. અત્યારે ફોસ્ફરસની જરૂર હોય છે જેથી મૂળનો વિકાસ સારો થાય, મૂળ ઊંડે સુધી ઉતરે, તો આગળ જતાં પાણી અને પોષક તત્વો શોષવાની જે ક્ષમતા છે એમાં વધારો થશે. તો વીસ વીસમાં તમારે આવી જશે. ત્યારબાદ વીસ વીસ જીરો તેર, તો એ જે ખાતર છે એની અંદર પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ એ સિવાય સલ્ફર પણ આવેલું છે. આપણે સૌ જાણીએ, આગળના મગફળીના વિડીયોમાં મેં જણાવ્યું હતું કે સલ્ફર છે એ તેલીબિયા પાકો માટે સારું છે, મગફળીમાં ખૂબ સારું છે, કપાસની અંદર પણ એ ઉપયોગી છે. સલ્ફર જે પોષક તત્વ છે કપાસના પાક માટે પણ ખૂબ સારું રહે છે. ત્યારબાદ વાત કરીએ ડીએપી અઢાર છેતાલીસ છે, જેમાં છેતાલીસ ફોસ્ફરસ છે, અઢાર ટકા નાઇટ્રોજન છે. તો આ જે ખાતર છે આ તમે અત્યારની અવસ્થામાં આપી દેશો તો ત્રીસ દિવસ સુધી તો કોઈ પ્રશ્ન નથી. ત્રીસ દિવસ પછી તમારે બીજું જે નાઇટ્રોજનયુક્ત ખાતર છે એ તમે આપી શકો છો. અને ખાસ એક ખાતર છે એમઓપી, મ્યુરેટ ઓફ પોટાશ, આપણે પોટાશ આપવાનું કહીએ છીએ. તો પોટાશ જે છે એ પણ તમે હાલ પાયામાં આપી દેજો, એ ખૂબ સારું રહેશે. તે પણ અઢાર કિલો એક વીઘાની અંદર તમારે આપવાનું છે. અને આગળના વિડીયોમાં જણાવ્યું એ પ્રમાણે જે ખેડૂતોને જમીન સારવાળી છે, સાર જામી રહેતો હોય તો એમઓપી મ્યુરેટ ઓફ પોટાશની જગ્યાએ પોટેશિયમ સલ્ફેટ, એસઓપી જે કહીએ સલ્ફેટ ઓફ પોટાશ, એ તમારે અઢાર કિલો એક વીઘાની અંદર આપવાનું છે. તો આ ખાસ પાયાના ખાતરો છે, આ ત્રણમાંથી કોઈ એક અને પોટાશ, આ બે કમ્પલસરી કપાસના અંદર પાયામાં તમે અત્યારે આપશો તો સો ટકા સારામાં સારો ફાયદો રહેશે તમારા છોડને અને તમારા પાકને. અને ખાસ બીજા જે ખાતરો છે કે ભાઈ ત્રીસ દિવસ પછી કયું આપવું, ફૂલ અવસ્થાએ, ઝીંડવા સમયે, તો એની આપણે એ સમય આવશે એ પહેલાં ચર્ચા જરૂરથી કરીશું. પણ આ જે પાયાના ખાતરો છે એ ખાસ તમારે નોંધી લેવા. અને ખાસ જો ત્રીસ દિવસ પછી આપવાનું થાય તો યુરિયા કરતાં બીજું કોઈ નાઇટ્રોજન, એમોનિયમ સલ્ફેટ છે એવા ખાતર આપવાનો આગ્રહ રાખવો, જેથી કરીને બેથી ત્રણ પોષક તત્વો છોડને મળી રહે. માત્ર નાઇટ્રોજન આપવાથી કાંઈ ફાયદો નથી થવાનો, ખાલી છોડ લીલો રહેશે અને વૃદ્ધિ વિકાસ જ દેખાડશે. એટલા માટે યુરિયાના બીજા ઓપ્શનનો ઉપયોગ કરવાનો પણ પ્રયત્ન આપણે કરવો જોઈએ. બીજું ખાસ કે ભાઈ ઓલ ઇન વન તમે આપી શકો ચોક્કસથી. પાયામાં સો ગ્રામ એક એકરે, સોળ ગુઠાનું વીઘું છે, અઢી વીઘે તમારે માત્ર ને માત્ર સો ગ્રામ જ આપવાનો છે. બસો ગ્રામની પણ જરૂર નથી, ખાલી સો ગ્રામની જરૂર રહેશે. ઘણા ખેડૂત મિત્રો ભાવ પૂછી રહ્યા હતા, તો હાલ જે સો ગ્રામ છે એની કિંમત પાંચસો રૂપિયા છે. એક એકરે માત્ર પાંચસોનો ખર્ચો છે. પણ ધારો કે તમારે વધુ લો છો, વધુ ખરીદી કરો છો એગ્રીબોન્ડની વેબસાઇટ ઉપરથી, તો બસો ગ્રામ, પાંચસો ગ્રામ એ પ્રમાણેનો ભાવ પણ ખાસો ઘટી જાય છે. તો ઉલટાનું તમારે વધારે ઉપયોગ કરો છો તો સામે તમને સારો એવો ફાયદો છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન છે. અને એવું નથી કે માત્ર શરૂઆતની ફૂલ અવસ્થાએ, ઝીંડવા સમયે, વૃદ્ધિ વિકાસ માટે બધી અવસ્થાએ તમે એનો ઉપયોગ લઈ શકો છો. આ સાથે ખાસ તમને જણાવી દઈએ કે ઘણા ખેડૂત મિત્રો કીધું કે ઓલ ઇન વન પાયામાં ધારો કે ના આપી શક્યા હોય તો પાયામાં એકવાર વાવેતર થઈ ગયું છે તો પછી કઈ અવસ્થાએ આપી? તો દસથી બાર દિવસનો છોડ થઈ જાય તો એ અવસ્થાએ એક પંપની અંદર દસ ગ્રામ નાખવાનું અને છોડની પાસે, મૂળ પાસે આગળ પંપની અંદરથી ફુવારો કાઢી અને ડ્રેન્ચિંગ કરાવી દેવાનું. તો એ ખાસ સારામાં સારો એક ઉપાય છે કે એ રીતના જો તમે ઓલ ઇન વન આપો છો, પાયામાં ના આપ્યો અને એ દસથી બાર દિવસ પછી એ રીતના આપો છો તો સો ટકા રિઝલ્ટમાં તમને સારો એવો ફરક જોવા મળશે. તો હાલ આ જે હતું આપણે કપાસની અંદર પાયામાં કયું ખાતર આપવું, આ ખાતર ખાસ નોંધી લેવા, બની શકે તો આનો જ ઉપયોગ કરવો અને હાલ ખરીદી કરી પણ લેવી, કારણ કે પાછળથી પછી તમે લેવા જશો અને એવું બની શકે કે ભાઈ આ અવેલેબલ નથી અને એના પછી બીજું કોઈ ઉપયોગમાં કરવું પડે. એના કરતાં જો અત્યારે સગવડતા છે તો ચોક્કસથી અત્યારે એની ખરીદી કરી લેવી જોઈએ. હાલ પૂરતું આટલું જ. ફરીથી મળશું આપણે એક નવા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે. હજી તમારે જો કપાસ, મગફળી, બીજા કોઈ પણ પાક વિશે હજી પણ પ્રશ્નો રહેતા હોય કે બીજું શું શું કરી શકાય છે, અત્યારે શરૂઆતની અવસ્થા માટે હું કહું છું, ઘણા ખેડૂત મિત્રોના બહુ આગળના પ્રશ્નો પણ આવી રહ્યા છે કે ભાઈ કપાસનો પાક લીલો થયા, પેલો લાલ થઈ જાય છે, પીળો પડી જાય છે, તો ચોક્કસથી આપણે એના પર પણ ચર્ચા કરીશું. પણ હાલની જે પરિસ્થિતિ છે કે આપણે વાવેતર માટે ખાસ તો શું શું વસ્તુનું ધ્યાન રાખવું, કયું ખાતર આપવું, કઈ રીતના વાવેતર કરવું, કઈ અવસ્થાએ, કઈ તારીખે, તો આપણે એના પર ચર્ચા કરીએ. ચોક્કસથી એ મુદ્દાઓ પણ ચર્ચા થશે, પણ એ સમય આવશે એ સમયે. તો હાલ પૂરતું આટલું જ. ફરીથી મળશું આવતા અઠવાડિયે એક નવા વિડીયોમાં.